I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
લુકના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય સાત, કડી છત્રીસથી પચાસ સુધી. એક ફરોશીઓએ ઈસુને પોતાને ત્યાં જમવા નોતર્યા, એટલે તેઓ તેને ઘરે જઈને ભાણે બેઠા. એટલામાં એક ફરોશીઓએ ઘેર ઈસુ જમવા બેઠા હતા એવું જાણીને શહેરની એક પતિત સ્ત્રી સંગેમરમરની કૂપી અત્તર લઈને આવી પહોંચી અને પાછળ જઈને આંસુ સારતી સારતી ઈસુને ચરણે પડી ગઈ. તેના આંસુથી તેમના ચરણ ભીજાઈ ગયા. તે તેણે પોતાના વાળથી લૂછી નાખ્યા. પછી તેણે ચરણ ચૂમી ચૂમીને અત્તર લગાડ્યું. આ જોઈને ઈસુને નોતરનાર ફરોશીના મનમાં વિચાર કરવા લાગ્યો કે જો આ માણસ ખરેખર પૈગંબર હશે તો એને ખબર પડવી જોઈએ કે એને અડનાર આ બાઈ કોણ છે અને કેવી છે, એ તો પતિતા છે. આથી ઈસુએ તેને કહ્યું, સિમોન, મારે તને એક વાત કહેવી છે. ત્યારે તેણે કહ્યું, કહો ને ગુરુજી. એક સાહુકારને બે જણ પાસે લેણું હતું. એક જણ પાસે પાંચસો રૂપા મહોર અને બીજા પાસે પચાસ. પણ દેવું વાળવાનું તેમનું ગજું ન હતું, કારણ સાહુકારે બંનેને દેવું માફ કર્યું. તો બેમાંથી કોણ તેના ઉપર વધારે પ્રેમ રાખે? સિમોને જવાબ આપ્યો, મારા ધારવા પ્રમાણે જે માણસે તેને વધારે દેવું માફ કર્યું તે. ઈસુએ કહ્યું, તારી ધારણા સાચી છે. અને પેલી સ્ત્રી તરફ ફરી તેમણે સિમોનને કહ્યું, આ બાઈને તું જુએ છે ને? હું તારા ઘરમાં આવ્યો, તે મને પગ ધોવા પાણી પણ ન આપ્યું, પણ એ બાઈએ પોતાના આંસુથી મારા પગ ભીજાવ્યા અને પોતાના વાળથી લૂછી નાખ્યા. તે મને ચુંબન ન કરી દીધું, પણ હું અંદર આવ્યો ત્યારથી એ મારી કદમપોશી કરી રહી છે. તે મારા વાળમાં તેલ ન લગાવ્યું, પણ એણે મારા પગે અત્તર લગાવ્યું. અને એટલે જ હું કહું છું કે એનો આ ભર્યો ભર્યો પ્રેમ પુરવાર કરે છે એને ઘણા પાપોની એને માફી મળી છે. જેને ઓછું પાપ થયું હોય તે ઓછો પ્રેમ બતાવે છે. પણ તેમણે તે બાઈને કહ્યું, તારા પાપ માફ કરવામાં આવ્યા છે. ત્યારે તેમની સાથે જમવા બેઠેલા માણસો માહોમાહ કહેવા લાગ્યા, આ કોણ છે કે પાપ પણ માફ કરે છે? પણ ઈસુએ તે બાઈને કહ્યું, તારી શ્રદ્ધાએ તને ઉબારી દીધી છે, સુખેથી જા. આ પ્રભુની વાણી છે.
ઈસુની જય મારા વાલા યુવા મિત્રો, આજના શુભ સંદેશમાં આપણે જાણ્યું કે એક બાઈ પુનરુત્થાનનો અનુભવ કરે છે, પોતાને નવા જીવનની પ્રાપ્તિ મળી હોય તેનો આનંદ માણે છે. કારણ માત્ર એક જ છે, તેણે પોતાના પાપોની માફી માંગી હતી, ઈસુ સમક્ષ કબૂલાત કરી હતી.
ઈશ્વરે માત્ર તને એક જ વાક્ય કહ્યું હતું. તે વાક્ય છે, તારા પાપ માફ કરવામાં આવ્યા છે, તારી શ્રદ્ધાએ તને ઉગારી લીધી છે, સુખેથી જા. ક્ષમા માંગવી એ માનવતા છે, ક્ષમા આપવી એ તેનાથી પણ મોટી માનવતા છે. પ્રાયશ્ચિત સંસ્કાર એક નવો જન્મ છે. તેના પાપોની કબૂલાત કર્યા પછી તેના આત્માનો નવો જન્મ થાય છે, તેનું પુનરુત્થાન થાય છે. આપણે બધા પ્રાયશ્ચિતમાં ભાગ લઈએ અને આપણે પણ આપણા પાપની માફી ઈસુ સમક્ષ કરીએ અને પોતાના પાપોની માફી માંગીએ. જય ઈસુ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.